તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, આજે તમને આપણે મહેશ વંજારાનું જે ઇન્સ્ટાગ્રામમાં હમણાં બહુ ટ્રેન્ડિંગમાં સોંગ ચાલે છે સિંહની ઓલાદ, તો આપણે એના ઉપર આ સ્ટેટસ બનાવતા તમને શીખવાડવાના છીએ. તો ચાલો હું તમને ડેમો બતાવી દઉં. ડેમો જોયા પહેલાં હું તમને કહી દઉં કે જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, એટલે મારા કોઈ પણ વિડીયો આવે તો તરત તમને ખબર પડી જશે. અને જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખી છે એનો દિલથી thank you. તો ચાલો હવે હું તમને ડેમો બતાવી દઉં, તો તમે ડેમો જોઈ લ્યો.
ભાઈ, રાઇફલોની સલામી આપો.
गैंग है गैंगस्टर, वो अकेला आता था। मॉन्स्टर।
Gabbar is back.
તો મિત્રો, ડેમો જોયા પછી જો તમારે આવું સ્ટેટસ બનાવવું હોય તો વિડીયોને પૂરેપૂરો જોવો પડશે, કેમ કે આપણે વિડીયોમાં પાસવર્ડ રાખેલો છે. કેમ કે સ્કીપ કરશો તો તમને પાસવર્ડ નહીં મળે, એટલે વિડીયોમાં તમને ગમે ત્યાં મળી જશે. તો પહેલાં તમારે શું કરવાનું મિત્રો, આપણી જે ઓલ મટીરિયલની ફાઇલ છે એ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરીને તમારે શું કરવાનું, એને એક્સટ્રેક્ટ કરી લેવાનું. આ જે જે આ એપ્લિકેશન રહ્યું જે આર વિચર, એ ડાઉનલોડ કરીને એક્સટ્રેક્ટ કરી લેવાની છે. એટલે પછી તમારે એક્સટ્રેક્ટ કરી લ્યો એટલે તમારે શું કરવાનું, પિક્સાર્ટ ઓપન કરવાનું હોય. તમારા પાસે ન હોય તો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. એટલે એને ઓપન કરવાનું. ઓપન કરશો એટલે આવું આ પ્રકારનું આવે, એટલે તમારે પ્લસમાં દઈ દેવાનું. પછી આ એડ ફોટો લખેલું રહ્યું એમાં જ આવવાનું. એમાં જઈ અને મેં જે તમને બેકગ્રાઉન્ડ આપ્યું એ બેકગ્રાઉન્ડ તમારે લઈ લેવાનું છે. તો આપણે એ બેકગ્રાઉન્ડ લઈ લઈએ. બેકગ્રાઉન્ડ આવી જાય પછી શું કરવાનું મિત્રો, તમારે જે તમારે ફોટો આમાં રાખવો હોય કોઈ પણ ફોટો એ તમારે આમાં એડ કરી દેવાનો છે. એટલે આમ સાઈડમાં નીચે આમ સાઈડમાં આમ જઈશું એટલે તમને અહીં લખેલું બતાવશે એડ ફોટો, એટલે તમારે એડ ફોટોમાં ક્લિક કરવાનું અને જે તમારે ફોટો એડ કરવો હોય એ ફોટો તમારે લઈ લેવાનો છે. તો અત્યારે આપણે આ ફોટો એડ કરશી અને ક્લિક કરીને તમને એડમાં એડ લખેલું ઉપર આવે એટલે એડ મારી દેવાનું. પછી તમારે શું કરવાનું મિત્રો, ફોટાને ક્રોપ કરવો હોય તો તમે ક્રોપ અહીંથી કરી શકો છો, આ રીતનો ક્રોપ કરી શકો છો. તો આપણે આટલો ક્રોપ કરી નાખશું. પછી તમારે ફોટાને થોડોક આમ ઝૂમ કરી લેવાનો અને તમને બતાવી જશે બીજી રિમૂવ, એમાં ક્લિક કરી દેવાનું અને પછી આ બેકગ્રાઉન્ડ રિમૂવ રહ્યું એમાં ક્લિક કરી દેવાનું. સોરી, નેટ બંધ હતું મિત્રો, એટલે પછી આ રિમૂવ બીજી લખે ઓલા સોરી આ રિમૂવ બેકગ્રાઉન્ડ રહ્યું એમાં ક્લિક કરી દેવાનું.
એટલે થોડીક પ્રોસેસ લેશે, પછી તમારું આવી રીતના બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે. એટલે તમારે શું કરવાનું મિત્રો, ફોટાને પછી આમ થોડોક ઝૂમ, અહીંથી ઝૂમ કરી નાખવાનો. ઝૂમ કરીને આવી રીતના તમારે ફોટો બરાબર સેટ કરી દેવાનો. સેટ કરી આ રીતના સેટ કરી દેવાનો. સેટ કરીને પછી આપણું ઉપર આ ચકલ ચેકલબરનું આઇકન રહ્યું એમાં તમારે ક્લિક કરવાનું ઇરેઝરનું. એટલે તમારે શું કરવાનું, ઓપેસિટીને ચોવીસ પચીસ જેટલી કરી નાખવાની. તો આપણે એટલી કરી નાખી અને આ હાર્ડનેસને પણ એટલી કરી નાખવાની ચોવીસ પચીસ. અને તમારે આ સાઇઝ રહી, સાઇઝને તમારે સાઠ સાઠ પાંસઠ કરી નાખવાની છે. તો આપણે એ સાઠ પાંસઠ કરી નાખીને પછી અહીંથી તમારે શું કરવાનું, પાછું ચેક લબરમાં ક્લિક કરી અને નીચે તમારે આ રિમૂવ અહીંયા જે આપણે નીચે આમ ઘસી નાખવાનું ફોટાને, સમજ્યા? એટલે આમ થોડો થોડો ફોટાને નીચે ઘસી નાખીએ આપણે આ રીતના. આમ ચારે બાજુથી આમ નીચે થોડો થોડો આમ ઘસી નાખવાનો છે. તમારે પણ તમારા ફોટાને આ રીતના ઘસી નાખવાનો છે ચારે બાજુ. આવી રીતના ફોટો ઘસાઈ જાય એટલે તમારે શું આ ટીકનું બટન રહ્યું અહીંયા ટીક કરી દેવાનું. પછી તમારે આમ સેટ કરવું હોય, આગો પાછો કરવો હોય તો કરી લેજો અને આમ સેટ કરી દેજો. પછી તમારે શું કરવાનું મિત્રો, પાછું અહીંયા પ્લસનું બટન દેખાય એમાં ક્લિક કરવાનું અને અહીંયા એડ ફોટો રહ્યું એમાં જવાનું અને મેં જે તમને પીએનજી આપી એ તમારે પીએનજી એડ કરી લેવાની છે. તો હું તમને એ પીએનજી આમાં એડ કરીને બતાવું. તો આવી રીતના આપણી આ પીએનજી આવી જાય. પીએનજીની સાઈઝ થોડીક તમારે આમ મોટી કરી લેવાની છે, આમ સાઈઝ મોટી કરી લેવાની છે. આમ મોટી કરી અને બરાબર આ રીતના સેટ આવે આ રીતના એ રીતના કરી લેવાની છે. આ રીતના આ રીતના સેટ કરી લેવાની છે પીએનજીને. અને આ ચેક લબરમાં જઈ અને આપણે ઇરેઝર ઇરેઝરમાં ચેક લબરના ક્લિક કરશું અને સાઈઝ થોડીક ઓછી આપણે આમ આપણે ઓપેસિટી કરી દઈશું ત્રીસ ત્રીસ સિત્તાવીસ જેટલી ગમે એટલી કરી દો તો હાલશે, પચીસ એટલી કરી દો તો હાલશે. પછી નીચેથી ઉપરથી આમ ઘસી નાખવાનું થોડું થોડું આ રીતના, આપણે નીચલો ભાગ ન દેખાય એ રીતના ઘસી નાખવાનો, આ રીતના આ રીતના ઘસી નાખવાનો. અને આટલું થઈ જાય મિત્રો એટલે અહીંયા તમને ટીકનું બટન દેખાય, અહીંયા ટીક કરી દેવાનું. ટીક કરીને પાછું બીજું ઓપ્શન આવે એટલે પાછું ટીક કરી દેવાનું અને આપણે આ ફોટાને ડાઉનલોડ અહીંથી કરી લેવાનું છે. ડાઉનલોડનું ઓપ્શન રહ્યું અહીંયાથી ડાઉનલોડ કરી લેજો તમે. પછી ડાઉનલોડ થઈ જાય મિત્રો. પછી આપણે શું કરવાનું છે, તમારા પાસે આ લાઇટ રૂમ ઓપન કરવાનું છે. જો તમારા પાસે ન હોય તો તમારે પ્લે સ્ટોરમાંથી એ પણ ડાઉનલોડ કરી લેજો. આ લાઇટ રૂમ આપણે ઓપન કરવાનું છે, એમાં આપણે ફોટાની ઇફેક્ટ દેશું. એટલે ઓપન કરશો એટલે આ પ્રકારનું આવે. એટલે તમારે શું કરવાનું, પ્લસના બટનમાં જવાનું અને જે તમે ફોટો બનાવ્યો એ ફોટો તમારે લઈ લેવાનો છે. તો આપણે આ ફોટો બનાવ્યો છે એટલે તમારે ફોટો એડ કરી લેવાનો, આમાં એડ થઈ જશે. થોડીક પ્રોસેસ થશે, આવી રીતના એડ થઈ જાય. પછી મેં જે તમને આ પ્રીસેટ હું તમને આપી દઈશ, એટલે તમારે એમાં ઓલ મટીરિયલમાં ફાઇલમાં હું હશે તો તમારે એને શું કરવાનું, ઉપર ક્લિક કરી અને તમને થ્રી ડોટ બતાવી, અહીંયાથી તમારે આ કોપી સેટિંગ રહ્યું એ એમાં ક્લિક કરીને આવી રીતના કોપી સેટિંગ કરી લેવાનું છે. અને પછી જે આપણે ફોટો બનાવ્યો એને ઓપન કરવાનો, ઓપન કરીને પાછું અહીંયા થ્રી ડોટમાં જવાનું અને અહીંયા તમને દેખાશે પેસ્ટ સેટિંગ, એમાં પેસ્ટ કરી દેવાનું. એટલે આવી રીતના આપણી ઇફેક્ટ લાગી જશે. અને પછી તમારે અહીંથી એને ડાઉનલોડ કરી લેવાનો છે. એટલે આપણે આ ડાઉનલોડનું ઓપ્શન આવ્યું, તમને અહીંયા આ સેવ ડિવાઇસ લખેલું એમાંથી સેવ કરી લેવાનો છે. એટલે એ આપણે લાઇટરૂમનું કામકાજ પૂરું થઈ જાય. પછી તમારે મિત્રો શું કરવાનું છે, આ પિક્ચર લેબ ઓપન કરી લેવાનું છે. એમાં આપણે કાંઈ નથી કરવાનું, ખાલી પીએનજી જ એડ કરવાની છે. તો તમારે શું કરવાનું, એ ઓપન કરી લેવાનું. જો તમારા પાસે ન હોય એને પણ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. એટલે એને ઓપન કરશું એટલે એ આ પ્રકારનું આવે, એટલે તમારે થ્રી ડોટમાં જવાનું અને તમને આ ઇમેજ સાઇઝ લખેલું બતાવશે, ઇમેજ સાઇઝમાં ક્લિક કરી દેવાનું. તો તમારે આ સાઇઝ અહીંયા કરી નાખવાની છે. પહેલાં અહીંયા ઉપર કરો, આ પહેલાંમાં કરવાની છે ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ કરી નાખવાની. અહીંયા બીજામાં કરવાની છે પચીસ સાઠ, આટલી સાઇઝ કરી નાખવાની છે. પછી ઓકે દઈ દેવાનું. પછી આ ટેક્સ્ટ લખેલું હોય તો એને તમારે ડિલીટ કરી નાખવાનું છે. પછી શું કરવાનું શું કરવાનું આ પ્લસના બટનમાં જવાનું અને જે આપણે ફોટો બનાવ્યો એને આપણે લઈ લેવાનો છે. એને લીધા પહેલાં જો તમારે ફોટાને એચડી કરવો હોય તો તમે કરી લેજો. મેં તો એચડી કરીને જ બનાવ્યો છે, એટલે તમારે ફોટા પહેલાં એચડી કરી લેજો. એટલે તમારે એચડી કરવું હોય તો કરી લેજો. એટલે મેં એ ફોટાને એચડી કરીને જ રાખ્યો છે. એટલે એ આપણે એના ઉપર આપણે એક વિડીયો બનાવ્યો છે, ફોટાને કઈ રીતના એચડી કરાય, એની લિંક પણ હું વિડીયો નીચે આપી દઈશ તમને. તો આપણે પ્લસમાં જાશું અને ફ્રોમ ગેલેરીમાં જાશું અને જે આપણે ફોટો બના આપણે ફોટો જે આપણે ઇફેક્ટ મારીને બનાવ્યો એ ફોટો આપણે લઈ લેવાનો. આ રીતના એ ફોટો લઈ લેવાનો અને પછી તમારે કાંઈ કરવાની જરૂર નથી. આ આ સેટિંગવાળા ઓપ્શનમાં જવાનું વચ્ચે અને તમને અહીંયા સાઇઝ લખેલી દેખાઈ જશે, એટલે તમારે અહીંયા સાઇઝ એની સો એ સો કરીને ટીક કરી દેવાની. પછી પાછું પ્લસના બટનમાં જાસી અને ફ્રોમ ગેલેરીમાં જવાનું અને જે આપણે પીએનજી બનાવી છે એ લઈ લેવાની. આમાં મિત્રો બે પીએનજી આપણે બનાવી છે, જે તમને સારી લાગે એ તમારે એડ કરવી હોય તો કરી લેજો.
આપણે બે પીએનજી બનાવી છે, તો હું અત્યારે આ પીએનજી લઈ લઉં. આ પીએનજી આવી જાય એટલે તમારે આ રીતના થોડીક ઝૂમ કરી અને આમ ફોટા પાસે પરફેક્ટ સેટ કરી લેવાની છે. આ રીતના સેટ કરી અને તમારે મિત્રો અહીંયા સેવનું બટન દેખાય, અહીંયા મેમરી કાર્ડ જેવું, અહીંયાથી તમારે ફોટાને સેવ કરી લેવાનો. સેવ કરીને અહીંયા સેવ ઇમેજ આવશે એટલે એમાં જવાનું અને આ કસ્ટમની બાજુમાં ડોટ દેખાય એમાં ક્લિક કરવાનું, અહીંયા અલ્ટ્રામાં ક્લિક કરવાનું અને આ સેવ ટુ ગેલેરી લખાય એમાં સેવ કરી લેવાનો છે. એટલે આપણું આ બધા એપ્લિકેશનનું કામકાજ પૂરું થઈ જાય. પછી તમારે મિત્રો શું કરવાનું, જે મેં તમને પ્રોજેક્ટ આપ્યો એ તમારે Alight Motionમાં ઓપન કરી લેવાનું. Alight Motion ન હોય તમારા પાસે તો તમે ગમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. એટલે આપણે Alight Motion open કરી લેવાનું. ઓપન કરશો એ પાસ પાસવર્ડ નાખીને ઓપન કરશો એટલે તરત આ પ્રકારનું ખુલી જશે. એટલે તમારે શું કરવાનું મિત્રો, આ રીતના પ્રોજેક્ટ ખુલી જાય એટલે તમારે શું કરવાનું મિત્રો, જે આ ફોટા રહ્યા એમાં તમારે ક્લિક કરવાનું. અહીંથી તમે અલગ અલગ ફોટા પણ એડ કરી શકો છો, વિડીયો ક્લિપ પણ એડ કરી શકો છો. ને અત્યારે આપણે જે આપણે આપણો ફોટો બનાવ્યો એ આપણે આમાં એડ કરવાના છે. એટલે તમારે આ રીતના ફોટા પર ક્લિક કરવાનું અને અહીંયા કલર ફિલમાં ક્લિક કરવાનું અને ક્લિક કરીને જે તમે ફોટો બનાવ્યો હોય એ ફોટો લઈ લેવાનો. તો માનો કે આપણે આપણે આ ફોટો બનાવ્યો છે અત્યારે આ રહ્યો એ, તો આપણે એને એડ કરી લેશું. તો ચાલો હું એડ કરી લઉં. આ ફોટો આવી ગયો. પછી અહીં તમને ઉપર પ્લસનું બટન દેખાશે, એમાં ક્લિક કરીને એડ આવી રીતના કરી લેવાનો. આમ એડ કરી લેવાનો. આ એક ફોટો એડ આપણો થઈ ગયો આવી રીતના. પછી તમારે અહીંયા આવી રીતના બીજામાં એક ક્લિક કરવાનું, એની ફોટો આપણે પાછો આવી રીતના એની ફોટો આપણે એડ કરી લેવાનો. વળી પાછો આપણે સ્ટારવાળા ઓપ્શનમાં જશી અને એ ફોટો પાછો લઈ લેશું, વળી આપણે પાછો એડ કરી દેશું. પછી વળી આપણે નેક્સ્ટ આમાં નેક્સ્ટમાં જશું અને અહીંયા આપણે કલર ફિલ્ડમાં જશું અને આ સ્ટારવાળા ઓપ્શનમાં જશી અને પાછો એ આપણે ફોટો લઈ લઈશું. એટલે આવી રીતના મિત્રો તમારે વારા ફરતી વારા ફરતી બધા ફોટા એડ કરી લેવાના છે. એટલે મેં કરી લીધા છે. અને તમે આમાં અલગ અલગ ફોટા રાખવો હોય તો પણ રાખી શકો છો. પછી આ રીતના તમે બધા ફોટા કમ્પ્લીટ કરી લ્યો. પછી તમારે શું કરવાનું મિત્રો, પછી મેં જે તમને એક ટેમ્પલેટ આપેલું છે એ તમારે એડ કરી લેવાનું છે. જે મેં તમને ટેમ્પલેટ આપ્યું એ તમારે એડ કરી લેવાનું. એટલે આપણે અહીંયા અહીંયા આવી જવાનું અગિયાર બાવીસ સેકન્ડે જ્યાં આપણું બીટ માર્ક મારેલું છે અહીંયા આવી જવાનું ને પ્લસના બટનમાં ક્લિક કરવાનું અને એ ટેમ્પલેટ હું તમને ઓલા સોરી તમને મેં આપી જ દીધું હોય ઓલ મટીરિયલમાં. એટલે આપણે એ ટેમ્પલેટ આમાં હું એડ કરી લઉં અત્યારે ને તમને બતાવું.
પછી મિત્રો આપણું આ ટેમ્પલેટ આવી રીતના એડ એડ થઈ જાય એટલે તમારે શું કરવાનું, એના પર ટચ કરવાનું અને આ થ્રી ડોટ દેખાય એમાં જવાનું અને અહીંયા ફિલ કમ્પ્રેસ એરિયા કરી દેવાનું, ફૂલ સાઇઝ એને કરી નાખવાની. પછી તમને આ ઓપ્શન દેખાશે બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટી, તો એમાં જવાનું તમારે મિત્રો, અને તમારા લાઇટિંગના ઓપ્શનમાં જવાનું અને તમારે અહીંયા લાઇટિંગ દઈ દેવાનું. આવી રીતના લાઇટિંગ દઈ દેવાનું અને લાઇટિંગ દેવા જાય એટલે આપણું આવી રીતના સ્ટેટસ બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. સ્ટેટસ બનીને કમ્પ્લીટ થઈ ગયું તો આપણે આની થોડીક આની લંબાઈ થોડીક જાજી છે મિત્રો, તો આપણે અહીંથી કટ કરી નાખવાનું અઠાવી અઢારે, તો અહીંથી કટ કરી નાખશું. પછી આવી રીતના આપણે કમ્પ્લીટ બનીને થઈ ગયું છે. પછી શું કરવાનું મિત્રો, તમારે એક આપણે જ્યાં આગળ કાંઈ દેખાતું નથી મિત્રો, એને તમારે અહીંયા આંખના આંખ અહીંયા આંખનું જે ઓપ્શન બતાવે અહીંયા તમારે અહીંયા તમારે આ રીતના ઓન કરી નાખવાનું એટલે આપણું સ્ટેટસ આવીને કમ્પ્લીટ થઈ જશે. તો અને પછી તમારે અહીંયા ડાઉનલોડનું ઓપ્શન દેખાય સેટિંગની બાજુ અહીંયા ડાઉનલોડ કરી લેવાનું અને આ રીતના અલ્ટ્રા કરીને સેવ એક્સપોર્ટમાં મારી દેવાનું મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હોય છે અને જો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે આવા નવા નવા વિડીયો લાવી જ છીએ, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા કોઈ બીજા મિત્રોને વિડીયો બનાવવો હોય તો એને પણ આ વિડીયો શેર કરજો અને વિડીયોમાં કોમેન્ટ પણ ફરજિયાત કરી દેજો મિત્રો, એટલે મને ખબર પડે કે વિડીયો કેવો બન્યો છે. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ જય માતાજી નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો મિત્રો, જય માતાજી.